એવું કઈ બાપા રે, હું પડી ગઈ.
મારી માં બેવડી બોલતા બોલતા પડી જાય. કઈ ખાસ કે કઈ ખાતી જ નથી.
મારી માં ડોશી, હું પડી જઈ તો દાંત કેવા કાઢે?
મારી માં દાંતો કાઢે તેને પડી જાય બેવડી, કઈ ખાસ કે ખાતી જ નથી. મને બહુ મજા આવી.
મારી માં હું કાંઈ થાયતી નથી પડી જાય, તારો ક્યારેક વારો આવશે ત્યારે જોજે ને હું દાંત કાઢું.
હવે કાઢજે.
મારી માં ડોશી, તે મારા દાંત કાઢ્યા ને તું હજુ આ ઢબુડીને ઓળખતી નથી. આ ઢબુડીનો પ્લાન તું જો, તને પાડીને હું દાંત નો કાઢું ને તો મારું નામ હોય ઢબુડી નહીં.
મારી માં પડી જાય કે ખાઈ ખાતી જ નથી.
ડોશી મારી માં ઘરમાં વહી ગઈ, હમણાં ડોબા નીંદ નાખવા જાય છે. લાય મારો હું પ્લાન વાપરી નાખું. મારી માં ડોશી હમણાં આયા જ આવશે. ગરાયો આયા જ મૂકો, જેવી એને ગરાય એમ પગ મૂકે ને એ ભેગી પાડી દેવી અને પછી તો હું દાંત કાઢું ઈ.
Oh no! લે ડોબા રાડું નાખવા મીના લાયો ની નાખ્યાવું.
આવી આવી મારી માં ડોશી, હમણાં જો ખેંચીને પાડ દઉં. મૂકો મૂકો મારી માં પગ.
ઓય માડી રે, ઓય બાપા લ્યા.
હા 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 ડોશી, મારી માં કાંઈ ખાસ ક્યાં ખાતી જ નથી. હા હા હા.
ઓય બાપા રે, ઓય માડી રે. એ આ તો ધબુડી મારી માં મને ખેંચીને પાડી દીધી. પાછી કેવા દાંત કાઢે.
કા ડોશી, હમણાં હું પડી ત્યારે મારા દાંત કાઢતી હતી નહીં, કેમ થયું તને?
ઊભી રે મારી માં, ઊભી રે.
લે ડોશી બધો મને ભગવાન.
ઊભી રે મારી માં, ઊભી રે, ઊભી રે મારી માં, ઊભી રે. મારી માએ મને રાઢું નાખીને પાડી. હાથમાં નું આવ્યું નકર ટાટિયો મારીને મૂક દે. મારી માં તું હાથમાં આવી એટલી જ વારે ઘરે તો આવવાની છો ને. મારી માએ મને પાડી.
એ મમ્મી, હું તમને શું કહું છું?
શું કેસ?
એ મમ્મી, મને એક રેન્જો સાયકલ લેવાનું મન થાય છે.
મને લઈ દેવાનું મન થાય, હું તાર બાપો માનો જોઈ ને.
પણ મમ્મી, તમે કાંઈક આઈડિયો કરતા હો.
સાંજે વાત તાર બાપાને આઈડિયો કરીને ફોન લઈ લઉં.
એ હા મમ્મી.
હાલ કાંઈ કા નિશાળે મેં કીધું આજ મોડું થઈ ગયું છે. હાલ.
એ હા મમ્મી, હાલો.
આ ઢબુડી કેમ આફરે સડી હો?
અલી માર હાવું મન વાયા થઈ ગયા તા, મેં ડોશીને પાડ દીધી એટલે.
કા કા ડોશીને પાર દીધી?
અલી હું હવારમાં બોરતી બોરતી પડી ગઈ ને તે ડોશી મારી માં મારા દાંત કાઢતી હતી, તે મને ખાર છે ને તે મેં ઠોક નાખી.
હવે તો ઘીરે રહીશ તો તાર હાવ મારશે તને.
તો હવે મારે શું કરવું? તો ભૂરી તું એક કામ કર, હું તને પાંચસો રૂપિયા આપું અને ડોશીને આપણે બે થઈને ઠોક નાખી.
બટા તું નિશાળ ગયો તો અમે જાય ડોશીને ઠોકવા.
એ હા.
હાલ ઢબુડી.
હાલ.
એ ભૂરી, તું રહી નહીં રેવડા વઈ જા અને હું ડોશીને બહાર બોલાવું. જેવી ડોશી બહાર આવે ને ઈ ભેગી ધોકો મારી દીજી.
ઢબુડી તારે ન કેવું પડે, ત્યાં કે પાંચસો ની નોટ આપી, એક ડોકે બઠીની કઈ નાખી.
હા, હવે તું અંદર એને વઈ જા, હું બોલાવું ડોશી. એ ડોશી, એ ડોશી, બહાર નીકળ તો.
લે મારી માં તો પાછી આવી છે, હવે તને નો મૂકું. હો.
મારી માં, તે મારા આવું ધોકો મારી લીધો.
મારી માં તે જ કીધું તું.
હવે મેં શરૂ કીધું તું, એ બા એ બા, આ ભૂરીએ તમને ધોકો મારી લીધો.
મારી માએ મને હલવાડી, લાય મને ભાગવા દે.
એ બા એ બા, લે મારે આવું તો હલતાય બંધ થઈ ગયા. હવે મારે શું કરવું? લાય મારે હારાને કી આવું.
મારી માએ પાંચસો રૂપિયામાં મને હલવાડી, પાછી દીને હારન કેવા જાય, લાય માં ઘરે કાંઈ કા ભાગી જાવ.
શું કરું? આ કપા મારો હારો ઉગડ્યો તો અને આ વરસાદ ચાલુ ને ચાલુ રહ્યો, કપા બધોય બગાડ નાખ્યો. હવે આ વરસાદ મારા ગયાનો રહેતોય નથી. માવઠે તો ઘાણી કરી નાખી, ઠેઠ ઠેઠ લગન કંદર તો દાયો, મારો મોલ હારો થાવા જ ન દીધો. શું કરું?
એ હારા એ હારા,
લે બોલો ને બટા.
એ ઓલી ભૂરી રહી ને ઈ મારા આવું ધોકો દાબીને ગાજી જાય.
હા લે, તમારે આવું ધોકો દાબીને ભાગી જાય.
હા,
હા લે, મારે ગયાની ભૂરી, આ ભૂરીને મારે શું કરું? તે ડોશી હાજી.
ઈ રાને બે ભાન પડી ગયા.
હા લે, બે ભાન થઈને પડી ગઈ.
હા
અરે તારો ભલો થાય ભૂરકી, મારી ડોશી આરે તારે શું દુશ્મની હતી? તે મારી ડોશીને તે ધોકો માર્યો. હાલો હાલો ઓ બટા, જાવું જોઈશે એક ગાય.
હા, હાલો ખાય ખા.
બેરું એ બેરું,
લે એલી ગદની રાયું નાખતી નાખતી શું આવી?
આ તો ન થવાનું થઈ ગયું.
અરે બાપ રે, સાહેબ નતા આયા?
સાહેબ ને ઓલી ઢબુડી રહી ને એને મને પાંચસો રૂપિયા આપ્યા ને એને એમ કીધું કે મારે હાવ ઢોકો મારવાનો હે.
હે હે તે પછી
મેં ઢોકો માર્યો ને હાવ ને એ બઠીની કઈ નાખી ને હમણે બાજુ આવે હે.
હે બઠીને કઈ નાખી? એમાં તારે હું ઉપાધિ કરવાની? લાય પાંચસો રૂપિયા.
હાલો.
હા, અને આપણે જ્યાં ભલામણી જ્યાં ખાતાનો ધોકો માર્યો છે, આપણે ગમી ત્યાં દાડીએ જઈ કામ કરી તો જ પૈસા દે ને.
હા.
અને હારામ હારું તે ભૂંડી કામ કર્યું આખું પાંચસો રૂપિયાનું. <laughs> આવતી રે, અંદર આવતી રે.
અરે બાપ રે, આ ડોશી તો લાંબી લા થઈને પડી છે. ડોશી, એ ડોશી, લે આ તો કઈ બોલતી નથી. તે આયા તમે હતા તો ભૂરકીને કઈ કહેવાય નહીં તમારે?
એ હું તો અંદરથી બહાર નીકળીને ત્યાં ધોકો દાબીને ગાજી જાય.
અરે બાપ રે, તો તો આ ધોકો છે હે.
હા, ઈ જ ધોકો હતો.
લે આ ધોકો બહુ મજબૂત છે. આ ડોશીને એક માર્યો છે તો આ ડોશી પડી જઈ છે.
હા
અરે અરે હવે શું કરું? એ ડોશી, એ ડોશી, આ ડોશી ઊભી નહીં થાય. હવે હાલો એના ઘરે જ આવવું જોઈશે ભૂરકીના.
હા, હાલો.
હા હાલો હાલો.
હા તો હે ને બહુ બેટા ભૂરકી હોય ને ઘરે એટલે હું એક ધોકો હે ને દાબીને લાંબી લો કરી નાખું, જેમ ડોશી પડી હતી ને ગોળ્યો હો.
એ હો,
અરે પણ તમારે હે ને ધ્યાન રાખવું જોઈએ, આવું હોય ને ત્યારે તો તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ.
પણ હું હારે બારી નીકળી ને તા તો ઈ રહી ગાજી જાય.
હા હે મારા જેની મારી ડોશી આરે એને શું વેર હશે તે ધોકો દાબીને મારા જેની ભાગી જાય.
હા
શું કરું હવે તો એકાદીને ઉપાડી જ લેવાનું થાય છે, કા મોન્યો નહીં કા ભૂરકી નહીં. હાલો તમને કહું મારી હારે હાલો તમે.
હાલો,
હા જો જો, હા મુન્યા બારો આવતો રે, બારો આવતો રે.
આવો આવો રામજી બાપા, મેં ઘણા દીએ તમને જોયા હો.
હવે હોકરો આવે ઓલી તારી બેવડીને બહાર કાઢ,
એટલે મારી બેવડી ને
તું બહાર કાઢ પેલા.
એલી બેવડી એ કહું છું બહાર નીકળ, બે રકાબી સામે. લે એ એ શું છે શું છે?
શું છે મારી આ મારા ડોશીને એના ધોકો મારીને આવતી રહી છે.
ધોકો મારી કે ધોકો મારીને જ આવે ને એને પાંચસો રૂપિયા દીધા તો ધોકો મારીને ન આવે?
હા કા
હા હા, ઢબુડી વશમાં ભેગી થઈ છે ને તે કે મારે હાવું ને બઠીની કરવાની છે.
હે
માર બાયડીને કે તું હાલ કે તને પાંચસો રૂપિયા દે. જો આ પાંચસો નો ઢબુડે દીધી, પછી મારી બાયડી તમારી ડોશીને એક ધોકો ઢોક્યો ને તે લાંબી લા જેવી કઈ નાખી. લ્યો
ઓહો, તમારા ભાઈ માણાનો પલાન એક નંબર છે હો. મને પાંચસો નોટ બતાવી એટલે કે છે આ વહુનું નામું સડે.
લે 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 લે, તમે શા કોઈના બાપનું માનો છો? હવે જો, અને મારી બાયડીએ પાછું આજ હારા મારું કામ કર્યું. કપાઈ એમના જાય ને એ મારા દીકરા બસો રૂપિયા દે, અને આ તો છોકરા મેલવા જતી હતી તે પાંચસો નું કામ થઈ ગયું.
એ તો પાંચસો નોટ તમારી ને તમારી છે, માર વહુ આગળ કોઈ દી પાંચસો નોટ જ નથી.
લે એ ઢબુડી, મારી બાયડીને તે પાંચસો રૂપિયા દીધા તક નહીં?
હું બોલો? હા મેં આપ્યા તા.
જો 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 જો,
એટલે તમે ધોકો મારવાના આપ્યા હતા?
ના ધોકો મારવાના ઈ કે મને ઉછીના પાંચસો રૂપિયા દે, મેં આપ્યા.
જો
ખોટું બોલે ખોટું બોલે, દેડકા જેવી ખોટું બોલે, ખોટું ખોટું બોલે છે.
આ આ વહુ ઉપર તું હાથ નો ઉઠાય, એક તો ડોશીને તમે મારીને આવતા રહ્યા છો.
લે કે મારી નાતા જ રે ને, હવે અમારા પૈસેથી મતલબ. લ્યો
મને એક ધોકો મારવા દે એટલે વેર ઉતરી જાય અમારે.
શું લેવા?
ના મને આ ધોકો મારવા દે તું.
હા તો ઢોકો અડાડે તેમ અડાડે છે, હું જોઈ લઉં.
હે આંખો આવતો તો હાલ.
ના હું આઈન તો ના આવું, હું તો વશમાં જ રહેવાનો હું.
તમે આવું કરો હાલે?
કાનો હાલે?
હે બહુ બેટા, તમે સાચું બોલી જાઓ, તમને હું હજાર રૂપિયા આપીશ.
ના હારા, મેં કાંઈ નતું કર્યું એવું.
જોવા જોઈ.
એ ખોટું બાઈમાં હો ને જે જાપે છે ને કઈને ખા લે, તારી માના આમ કે પાંચસો ન દીધા.
માના હું હું કામ ગાઉ?
બસ ને જો આવી લેવલમાં.
હા, તો તો આ કાબરીએ પાંચસો રૂપિયા આપ્યા. હે
ઈ કે મારે હાવું મને નડે હે ને, એટલે કે હું એને પહોંચી શકતી કે મારે બાયડીને દીધું લ્યો આ બધું પાંચસો પાંચસો.
હે તો ઘરે મને ડોશી જ્યારે ને ત્યારે કહેતી હોય છે કે ડોશી આ બહુ હારા નથી. હમ.
હા હા, ભાંગી નાખો, ભાંગી નાખો.
ઊભી માર.
આ જો, એ જો, એ જો. આપણે અંદર કરીને આપણે બોબા ઉડી જાય છે.